આગળ વાત કરીએ, સુરતમાં હોટલમાં જમવા ગયેલા 17 લિફ્ટમાં અટવાઈ ગયા હતા. લિફ્ટ ટેકનિકલ ખામીના કારણે બંધ પડી જતા આ સ્થિતિ ઉત્પન્ન થઈ હતી. લિફ્ટમાં ફસાયેલા 17 લોકોમાં 6 બાળકો પણ સામેલ હતા. બનાવની જાણ થતાં ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને લોકોને સુરક્ષિત રીતે લિફ્ટમાંથી બહાર કાઢ્યા હતા. સુરતની અંદર હોટેલની અંદર જમવા ગયો હતો આ પરિવાર અને 17 જેટલા લોકો હતા કે જે લિફ્ટની અંદર ફસાઈ ગયા હતા. લિફ્ટ હતી કે જે ટેકનિકલ ખામીના કારણે એકાએક બંધ થઈ ગઈ હતી અને તેના કારણે જે 17 લોકો અંદર હતા તે લોકોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. જોકે ત્યાર પછી તે તમામને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા. તો આજે અંગે વધુ માહિતી માટે સુરતથી સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, આજે 17 લોકો લિફ્ટમાં ફસાયા હતા, વિગતો શું છે તેને લઈને?
બિલકુલ, રવિવારનો સમય હતો અને રવિવારના સમય દરમિયાન સુરતી લાલાઓ હોટલની અંદર જમવા માટે જતા હોય છે, બહાર જમવા માટે જતા હોય છે. ત્યારે અડાજણ સ્ટાર બજાર સામે આવેલા હોટલની અંદર એક પરિવાર ગયો હતો અને 10 જેટલા કેપેસિટીની લિફ્ટમાં 17 જેટલા લોકો લિફ્ટની અંદર ફસાઈ ગયા હતા. એટલું જ નહીં પરંતુ 17 જેટલા લોકો લિફ્ટની અંદર ફસાતાની સાથે તમામ લોકોનો જીવ અદ્ધર થયો હતો. તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી અને ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક તે સાધનો વડે લિફ્ટ ખોલવામાં આવી હતી અને 17 લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. 17માં બાળકોનો પણ સમાવેશ થાય છે, મોટા લોકોનો પણ સમાવેશ થાય છે, પરંતુ લિફ્ટની અંદર સ્પષ્ટપણે લખવામાં આવ્યું હતું કે 10 લોકોની કેપેસિટી છે, પરંતુ 17 જેટલા લોકો લિફ્ટની અંદર અવર જવર કરી રહ્યા હતા અને વચ્ચોવચ્ચ લિફ્ટ બંધ થઈ જતા અચાનક તમામ લોકોનો જીવ અદ્ધર થઈ ગયો હતો. જમવા માટે પરિવાર હોટલની અંદર આવ્યો હતો અને આ ઘટના બનતાની સાથે જ હોટલની અંદર ચર્ચાર જોવા મળી હતી, ભાગદોડ જોવા મળી હતી. તાત્કાલિક ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તમામ લોકોને 17 જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જી,
આજે 17 લોકો ફસાઈ ગયા હતા, જે તે સમયે આ ઘટના ઘટી હતી, શું તાત્કાલિક જ ફાયર વિભાગની ટીમ ત્યાં પહોંચી હતી? અને બીજી તરફ આજે 17 લોકો હતા તે લોકોનું શું કહેવું સામે આવ્યું છે, તેમાંથી લોકોની જે બાઇટો સામે આવી હતી તેમ?
બિલકુલ, લોકોનું એક જ સ્પષ્ટ કહેવું છે કે અમે લોકો જમવા માટે આવ્યા હતા અને અચાનક જ લિફ્ટ વચ્ચોવચ્ચ બંધ થઈ ગઈ હતી, અમને ગભરામણ થવા લાગી હતી. હોટલના લોકો દ્વારા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી અને ફાયર વિભાગની ટીમ સમય સૂચકતા વાપરી તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર વિભાગની ટીમ દ્વારા પણ 25 મિનિટ જેટલો સમય લાગ્યો હતો અને ત્યારબાદ તમામને બહાર કાઢ્યા. એટલે ચોક્કસપણે કહી શકાય કે 25 મિનિટથી વધુના સમયથી તમામ લોકો અંદર ફસાયા હતા અને જીવ અદ્ધર થયો હતો. લોકોનું એક જ વાત કેવું છે કે રવિવારનો સમય હતો, જમવા માટે આવ્યા હતા, 10 જેટલી કેપેસિટી હતી લિફ્ટની અંદર અને 17 જેટલા લોકો લિફ્ટની અંદર આવી ગયા હતા અને 17 જેટલા લોકો અંદર થતાની સાથે લિફ્ટની કેપેસિટી વધી ગઈ હતી અને તેના કારણે આ ઘટના બની હતી. પરંતુ તાત્કાલિક ધોરણે ફાયર વિભાગની ટીમ દ્વારા સમય સૂચકતા વાપરી તમામ લોકોને બહાર કાઢ્યા છે. બાળકોની જે રડવાનો અવાજ પણ બહાર સુધી આવી રહ્યો હતો. તેના કારણે લોકોની અંદર પણ એક ગભરાટ જોવા મળ્યો હતો, પરંતુ તાત્કાલિક ફાયર વિભાગની ટીમ સમય સૂચકતા વાપરી તમામને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા અને તમામ લોકોએ ફાયર વિભાગનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. જી.
બિલકુલ, સાઈ સાહેબ જોડાઈને સમગ્ર વિગતો જણાવી.